તો આ છે સંવત 2020. તો પ્રવીણભાઈ, અત્યારે સંવત કઈ આલી છે?
અત્યારે વિક્રમ સંવત 2081.
તો આ ગાડાને કેટલા વર્ષ થયા અત્યારે?
60 એક જેવા વર્ષ થયા છે.
તો મિત્રો, 60 વર્ષ આ ગાડાને થઈ ગયા છે અને ગાડામાં હજી જરાય ટોચું નથી અને લગભગ 40 વર્ષ તો આ લગાતાર બળદમાં હાલ્યું હશે. ક્યાંય ખબર નથી પડતી ગાડામાં. અને અત્યારે તમે આપણી હોન્ડા બાઇક કે ટ્રેક્ટર લઈ આવો, 10 વર્ષમાં તો બધો પૂરો. કઈ રીતનું બનાવટ! અને આમાં પ્રવીણભાઈ, લાકડું કયું વાપરેલું છે આ બધી વસ્તુમાં?
આ આવે સાગ, આ આવે સીસમ, આ આવે ખેર.
મિત્રો, એ વાત એકદમ સાવ સાચી અને પાકા પાયાની વાત છે કે સાગ સીસમ ને સોનું જગમાં ન થાય જૂનું. અને આજ આટલા વર્ષ થયા પણ હજી સુધી આમાં ક્યાંય ટોચું નથી. સાગ વેચવાનું એવું હોય ને?
વેચવું જ પડે ને હવે તો.
તો મિત્રો, આ ગાડું વેચવાનું છે. કોઈ પણ ભાઈને લેવું હોય તો ચોબારી, ભચાઉ, કચ્છ કોન્ટેક્ટ કરી શકો છો પ્રવીણભાઈનો. પ્રવીણભાઈ, નંબર બોલો તમારે એકવાર.
99795 68547.
તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં? મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. બસ સવાર સવારના નાહીને એકદમ ફ્રેશ થઈ ગયા. હા ભાઈ, આગળ જઈ રહ્યા, કારણ કે આપણે વાડી જવાનું હોય. વાડી તમને એકદમ એન્ટિક વસ્તુ દેખાડવાનું હું, તો વ્લોગમાં બન્યા રહેજો. તો ચલો સીધા આપણે પહોંચી જઈએ વાડી તરફ. તો મિત્રો, આપણે વાડી પહોંચ્યા છીએ અને તમને કીધું તો એક એન્ટિક વસ્તુ દેખાડવાનું છે તમને, તો જુઓ આમ. તો મિત્રો, આ છે આપણો બળદગાડો અને આમ જે વાત નાની ચીતણી જુઓ, કેવું જૂનવાણી પિત્તળથી મઢેલું એ જુઓ તમે, એકદમ સુંદર ને અવિશ્વસનીય. આ જુઓ મિત્રો, અને ગાડાની માકડી કહેવાય, આની પિત્તળથી મઢેલ જુઓ, કેવું સુંદર ને સારી રીતે કરેલ છે એ જુઓ. અને ઊંધું કહેવાય, આ છે જોહરો ને આ છે ઊંટડો. આવું બધું એમ કંઈક આવે. અને અમે કઈ રીતના મિત્રો તરી કરેલ છે કામ એ જુઓ. આ એક માળ છે, આ બે, ત્રણ, આ ચાર, આ પાંચ માળ. અહીંયાથી કોઈ જાતનું નટબોલ્ટ સિસ્ટમ નથી, ખાલી ઝાંટ વારીને આ બધું કરેલ છે. અને અત્યારના સમયમાં આવું લગભગ કોઈ દી કોઈ ના કરી શકે. અને આગળ જુઓ મિત્રો, એકદમ સુંદર રીતે સારી રીતે પિત્તળ મઢેલ છે આખા ગાડામાં. આમ જુઓ, આ છે ત્રાવા, નાની પીંજણી કહેવાય.
પાછળ હું તમને દેખાય, એકદમ સુંદર વસ્તુ પાછળ છે, જુઓ. આમ કડા જો, ચાર કડા પિત્તરના હે. કેમ બાકી લાગે હે ને? એકદમ અને જૂનવાણી. અને મિત્રો, અહીંયા એવું નથી, તેદુના સમયમાં પણ કારીગર હતા. આમાં સાલ લખેલ છે, હું તમને દેખાડીશ કેદી બન્યું એ. અહીંયા આગળ આ છે ને બધું, આમાં લખેલ છે બધું, આખું લેખ છે કે હું ભાઈ કારીગર હતા એ બધું વસ્તુ તેદુના જમાનામાં આજથી લગભગ કેટલું ગયું તમને દેખાણું. જો તારીખ દેખાતી છે તો હું તમને પૂરી પૂરી દેખાડું. સંવંત 2020. મિત્રો, સંવંત 2020 લખેલ છે અહીંયા જુઓ. આ છે સંવંત, આ છે 2020, સંવંત 2020. તો આ છે સંવંત 2020. તો પ્રવીણભાઈ, અત્યારે સંવંત કઈ આલી છે?
અત્યારે વિક્રમ સંવત 2081.
તો આ ગાડાને કેટલા વર્ષ થયા અત્યારે?
60 એક જેવા વર્ષ થયા છે.
તો મિત્રો, 60 વર્ષ આ ગાડાને થઈ ગયા છે અને ગાડામાં હજી જરાય ટોચું નથી. અને લગભગ 40 વર્ષ તો આ લગાતાર બળદમાં હાલ્યું હશે, ક્યાંય ખબર નથી પડતી ગાડામાં. અને અત્યારે તમે આપણી હોન્ડા બાઇક કે ટ્રેક્ટર લઈ આવો, 10 વર્ષમાં તો બધો પૂરો. કઈ રીતનું બનાવટ! અને આમાં પ્રવીણભાઈ, લાકડું કયું વાપરેલ છે આ બધી વસ્તુમાં?
આ આવે સાગ. આ આવે સીસમ. આ આવે ખેર.
સાગ, સીસમ ને ખેર. અને બાકી જોહરું ને ઊંટડું?
એ દેશી બાવળ.
દેશી બાવળનું. સાગ, સીસમ ને સોનું, જગમાં ન થાય જૂનું.
હા.
તો મિત્રો, એ વાત એકદમ સાવ સાચી અને પાકા પાયાની વાત છે કે સાગ, સીસમ ને સોનું, જગમાં ન થાય જૂનું. અને આજ આટલા વર્ષ થયા પણ હજી સુધી આમાં ક્યાંય ટોચું નથી. સાગને સીસમમાં કોઈ પણ જાતનું મિત્રો ટોચું નથી અને એકદમ સારી રીતે સારી કન્ડિશનમાં હજી આપણી વાડી છે જ. અને મિત્રો, આ ગાડું લગભગ, પ્રવીણભાઈ, આ ગાડું વેચવાનું એવું હોય ને?
વેચવું જ પડે ને હવે તો.
તો મિત્રો, આ ગાડું વેચવાનું છે. કોઈ પણ ભાઈને લેવું હોય તો ચોબારી, ભચાઉ, કચ્છ કોન્ટેક્ટ કરી શકો છો પ્રવીણભાઈનો. પ્રવીણભાઈ, નંબર બોલો તમારે એકવાર.
99795 68547.
તો 99795 68547 મોબાઈલ નંબર ઉપર ફોન કરો અને જલ્દીથી વહેલા તે પહેલાંની શરતે તમે ગાડો લઈ જાઓ. અને ગાડામાં ફૂલ જવાબદારી સાથે આપણા બળદ છે એ બાજુ, બળદમાં ચલાવીને તમારે લેવાનું. 5-10 કિલોમીટર તમારે જે ચલાવવું એ ચલાવીને લેવાનું, ફૂલ જવાબદારી સાથે મિત્રો. અને આવું ગાડું મિત્રો હવે તમને કોઈ દિવસ મળશે નહીં. બાકી જૂનું એ સોનું એવું બધું છે.
હવે પણ ભાઈ આવું ગાડું ક્યાંય મળે?
ના મળે.
તમે મિત્રો ખાલી એની પિત્તરની કોતરણી જુઓ, પિત્તર કઈ રીતના ટાંકેલું છે તેથી એ જુઓ. હવે આવું ગાડું તમને મળી શકે નહીં.
બસ મારી વાણીને હું વિરમું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
બસ મારી વાણીને વિરમું એમ. તો મિત્રો, ફૂલ વ્યૂ તમે જોઈ લીધો હશે ના વેચવાનું છે. હું સ્ક્રીન ઉપર પણ નંબર પ્રવીણભાઈને દઈશ અને બોલ્યા છે તો પણ તમે સાંભળ્યો છે તો એનો પણ કોન્ટેક્ટ તમે કરી શકો છો. આવું આવું કંઈક સીન છે, જુઓ. પછી મિત્રો આપણે વાવણામાં ફાર બદલાવાના હતા તો હું રાખ્યું છે જો વાવણું ટ્રેક્ટર છે, તો ફાર કમ્પ્લીટ વાવણાના નીચે ઉઠલાવી નાખ્યા છે. જે નીચેના હતા એ ગોહાઈ ગયા ને ઉઠલાવી નાખ્યા. અને આ બાજુ જો કાલે તમને કીધું રોટાવેટર પણ હાલી ગયું હતું. આ બાજુ આપણે ઉપર તલ ટોટલ લોસ ગયા, એમાં તલને બહાર ઉગી ગઈ નાખી. અને હવે એમાં મકઈ જ વાવવાની, હજી બિયારણ આવ્યું નથી, મકઈ વાવવાની છે ને. ગરમી બહુ છે આજે મિત્રો, બહુ બધી ગરમી છે. તો હવે વાવણાને આપણે વાવણા પાછી ચૂડાઈને સેટિંગ કરવાની છે, પછી વાવશું મકઈ. બહુ બધી ગરમી થાય અને હવે ભલે ગરમી થાય, આવે નહીં, આવો ન જોઈએ હવે. બસ એ જ આ સાથે અમે મકઈનું વાવેતર આજ મિત્રો કરવાનું આપણે. તો તમને દેખાડીશ કઈ કઈ રીતના બધું છે એ. તો આમાં આપણે મકઈ વાવવાની છે અહીં ગણે. તો પ્રવીણભાઈ મકઈનું બિયારણ નાખે રહ્યા. મેસુડી કઈ રીતના સાયણે સાયણે બેસીએ એ જુઓ. તો આપણે આમાં બિયારણ નાખી અને પછી વાવવાનું કામ ચાલુ કરવાનું છે. તો બિયારણ કમ્પ્લીટ નાખી દીધું છે અને આમાં આપણે હવે મકઈ વાવવાનું ચાલુ કરવાનું છે. વરાપ આવી ગયો મિત્રો, 48 કલાક વાળો વરસાદ વાળો વરાપ હવે આવ્યો. અહીંયા જ આવ્યો, બાકી ક્યાં નથી આવ્યો. અહીંયા એક મગજ આવ્યો, બાકી આપણો ગામ હડે રહ્યો ફૂલ એવું છે. તો મકઈના શ્રી ગણેશ કરી નાખ્યા છે. પ્રવીણભાઈ પેલી પાંતી લઈને જાય છે, જુઓ. તો વાવવાનું કામ ચાલુ કરી નાખ્યું છે. કઈ રીતના મકઈ જાય છે હું તમને બાજુમાં ટ્રેક્ટર આવેલે માથે ચડીને દેખાડું તમને આવી રીતના છે. તો વાવવાનું ચાલુ કરી નાખ્યું છે અંદર. તો મિત્રો કંઈક આવી રીતના અંદર મકઈના દાણા જાય છે. મહેસૂડીથી આપણે મકઈ વાવી રહ્યા છીએ. તો મકઈના આજ શ્રી ગણેશ કરી નાખ્યા છે.
તલ ટોટલ લોસ હતા, એ તલને ખેડીને મકાઈ વાવવાનું ચાલુ કર્યું આજ. તો પડી ગઈ મસ્ત મજાની સાંજ, આપણે મકાઈ વાવી નાખી છે. આમ જો નજારો વાડીનો, આ બાજુ સનસેટ, એકદમ સુંદર વ્યૂ છે. તો આજ માટે મિત્રો બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી તો જલ્દીથી જ આ વિડીયોને લાઇક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.